નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે તમે જોઈ રહ્યા છો KTV news Gujarati. KTV ખાસ ખબરમાં વાત કરીએ ahmedabadની તો વડોદરા સાણંદ વચ્ચેના ગંભીરા પુલની દુર્ઘટના બાદ હવે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન ઊંઘમાંથી જાગી ઉઠ્યું છે. આજે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું કે શહેરમાં આવેલા બાણું જેટલા બ્રિજનું સર્વે અને મૂલ્યાંકન એસ્ટેટ વિભાગના ઇજનેર દ્વારા કરવામાં આવશે. સાથે જ શહેરના તમામ પુલોની સ્ટ્રક્ચરલ સલામતી પણ તપાસવામાં આવશે અને જરૂરી સમારકામ તાત્કાલિક હાથ ધરાશે. છતાં પણ એક મહત્વનો સવાલ આજે સામે આવી રહ્યો છે, શું કોર્પોરેશનના અધિકારીઓને શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા હાટકેશ્વર ઓવરબ્રિજની હાલતથી અજાણ છે? જે પુલમાં સપાટીની સફાઈથી માંડી જર્જરિત સિમેન્ટના પડતા પાડા, તૂટી ગયેલા ખાંભા અને પડતી સૂતરી જોવા મળે છે, ત્યાં શું તંત્ર હજુ પણ દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? આ ઓવરબ્રિજ પર દિન પ્રતિદિન હજારો લોકો પસાર થાય છે, ત્યારે શું હજુ પણ AMC માત્ર કોશિશનો દાવો કરી રહી છે કે ખરેખર પગલાં લઈ રહી છે?
બ્રિજ તૂટવાની પરંપરાગત ચાલુ છે. એ મોરબી બ્રિજ હોય કે આણંદ વડોદરાનો બ્રિજ હોય, એ બ્રિજો તૂટવાની સાથે જ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સથવારે જાગ્યું છે. Ahmedabad શહેરના બાણું જેટલા નદી અને ઓવરબ્રિજો આવેલા છે. એ પ્રકારનો સૌથી મોટો અને સૌથી બદનામ બ્રિજ ahmedabadનો હાટકેશ્વર બ્રિજ છે, જેને માટી પગો બ્રિજ કહેવામાં આવે છે, જે છેલ્લા ત્રણ વર્ષથી બિલકુલ બંધ હાલતમાં છે. સ્થાનિક લોકો અને ત્યાંથી લોકો કંટાળી ગયા છે. એની અવેરનેસ અને એ તૂટવા પર છેલ્લા ત્રણ વર્ષથી બ્રિજ બંધ છે. વારંવાર ઇન્કવાયરી કરવામાં આવે છે, સમિતિ બેસાડવામાં આવે છે. છેલ્લે હમણાં એવું નિર્ણય કરવામાં આવ્યો કે પોણા પાંચ કરોડ ખર્ચે આ બ્રિજને તોડીને પાછો રોડ બનાવી દેવામાં આવશે. આપણે સ્થાનિક નાગરિક ઉપસ્થિત છે. આપણું શુભ નામ?
મારું નામ રાજેન્દ્ર સેંગલ.
રાજેન્દ્રભાઈ, આ બ્રિજની હાલત કેવી છે અને આપ અહીંયા નાગરિક તરીકે આપ શું કહેશો?
આ બ્રિજની હાલત તો આપના આખું સમગ્ર મીડિયાના, ગુજરાતના હોય તો વિદેશના લોકો બી રાહ જોઈ રહ્યા છે કે હાટકેશ્વરનો બ્રિજ ક્યારે તોડો. એક gujarati ભાષામાં, સિમ્પલ ભાષામાં હું આપને કહેવા માગું, જણાવવા માગું છું કે આ આ બ્રિજમાં જે મટીરિયલ વાપરવામાં આવ્યું છે ને, આપણા ઘરના ધાબા પર ધાબુ ભરીએ ને એ પ્રમાણેનું બી આ લોકોએ મટીરિયલ વાપર્યું નથી, એટલું હલકી કક્ષાનું ગુણવત્તાનું છે. બીજું કે જે ચાર કરોડ આ લોકો બ્રિજ તોડવાના છે, એ ચાર કરોડ અધિકારીઓ જોડે અને કમિશનર જોડે વસૂલવામાં આવે. ત્રીજી મારી વાત એ છે કે આ બ્રિજ જ્યાં બન્યો છે એ બ્રિજના છેડે હસમુખભાઈ ધારાસભ્ય, અમરાઈવાડીના ધારાસભ્ય છે, એ પોતે બેસે છે. ત્રણ વર્ષથી આ બ્રિજની રાહ જોઈ રહી છે કે ક્યારે તોડે, પણ એ પોતે બી આનું ડિસિઝન નહીં લેતા. તો પ્રજાના પ્રતિનિધિ તરીકે ચૂંટાઈને એમને કોઈ આવવાનો અધિકાર જ નથી. એટલે જાગૃત પ્રજાએ પહેલાં એમને એ જ સવાલ કરવો જોઈએ કે આ બ્રિજ જલ્દી જલ્દી તોડી નાખો અને પ્રજાને રાહત આપો.
આ અંગે સ્થાનિક નાગરિક ભારે ઉશ્કેરાટ છે. આપણી સામે એક માજી મ્યુનિસિપલ કાઉન્સિલર જ્યોર્જ ડાયસ ઉપસ્થિત છે, જેમણે આ બ્રિજ માટે બહુ મોટું આંદોલન કર્યું હતું. જ્યોર્જભાઈ, આ પરિસ્થિતિ શું છે અને હાલની આ બ્રિજ અંગે આપ શું કહેશો?
આ બ્રિજ બે હજાર સત્તરથી જ્યારથી લોકાર્પણ થયું તો અહીં મોટી મોટી જાહેરાતો થઈ કે પચાસ વર્ષથી સો વર્ષ સુધી આ બ્રિજ ચાલશે. લોકોએ તાળીઓ પાડી વધાવ્યા કે હા હા ચલો હવે આપણે પચાસ વર્ષ સુધી શાંતિ રહેશે. પણ બે હજાર અઢારથી ગાબડા પડવાના શરૂ થયા અને ગાબડા પડ્યા પછી તમે જુઓ કે પછી કોરોના હતું એટલે અવર જવર એ બંધ હતી, છતાં ગાબડા એટલા પડતા ગયા કે બે સોળ છ બે હજાર બાવીસના રોજ મોટું ગાબડું પડ્યું આઠથી દસ ફૂટનો અને સળિયા દેખાતા હતા. એ પછી આ બંધ કરવામાં આવ્યું. એટલે અમે આંદોલન ચલાવ્યા કે ભાઈ આ ભ્રષ્ટાચારી બ્રિજ છે અને લોકો મરશે. ત્યારે અમે આંદોલનનો અમે વિજય થયા. અમને જાહેરાત, અમે કહ્યું હતું કે ભાઈ બિલ્ડર જોડેથી તમે વસૂલ કરજો, તો એમણે જાહેરાત કરી કે વસૂલું છો અમે બિલ્ડર જોડેથી. પછી અમે કહ્યું કે જે આ લોકો જોડાયેલા છે, કન્સલ્ટિંગવાળા હોય કે પેલા થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન હોય, બિલ્ડર હોય, એ બધાને બ્લેક લિસ્ટ કરો, તો બ્લેક લિસ્ટ કર્યા. પોલીસ કેસ માટે અમે દોડ્યા, પોલીસ કેસ થયો. એફએસ આ બ્રિજ એટલું ખરાબ છે કે કોઈ કાળે ચાલી શકે નહીં અને ક્યારે પડે એની કોઈ વાત નહીં. હવે આટલા બ્રિજો પડી રહ્યા છે, આટલું લોકોમાં માતમ છવાયો છે, તોય સરકાર જાગતી નથી, કોર્પોરેશન જાગતી નથી. જ્યારે એ લોકો પાસે રિપોર્ટ છે કે એફએસએલે લીધેલા રિપોર્ટ ખબર છે કે એકદમ થર્ડ ગ્રેડ આ બ્રિજ ચાલે એવું નથી. બીજી બાજુ રૂડકીના રિપોર્ટો છે, બીજા અનેક લેબમાંથી જે જે જેટલી લેબોમાંથી આ લોકો તપાસ કર્યા છે, બધા રિપોર્ટ એમ જ કહે છે કે આ જોખમી બ્રિજ છે, આને તાત્કાલિક ઉતારી કે જમીન દોસ્ત કરવો જોઈએ. છતાંય લોકો કરતા નથી. આજે ત્રણ ત્રણ રોજ પ્રેસ કોન્ફરન્સ કરે, મોટી મોટી જાહેરાતો કરે, આજે આ પાર્ટી આવી ગઈ, આજે કાલે આમ આટલું કરી દઈશું ને તેટલું કરી દો. હવે છેલ્લે છેલ્લે નવું કરતું, પહેલાં સ્પાઇનનું આ લોકો સ્પાઇન તોડવાનું ટેન્ડર લઈ આવ્યા. સ્પાઇન એટલે બિલ્ડર પાસેથી, બિલ્ડર જ્યારે બહાર એમને લાવવામાં આવ્યા કે કઈ રીતે આવ્યા ખબર નથી, પણ બિલ્ડર જોડેથી કમિટમેન્ટ થયું કે ભાઈ આટલા પૈસા હું ના ખર્ચું, ત્રણ સ્પાઇન રિપેરિંગ કરીને આપી, બનાવીને આપી. એટલે એ લોકો ટેન્ડર પાડે. એટલે અમે લોકો ટાંકીને કીધું કે ભાઈ આ પિલ્લરો ચાલે એવો નથી, લોકો મરશે અને હોનારત થશે. એટલે પાછા એ લોકો લઈ આવ્યા કે બનાવવાનું અને તોડવાનું, પાછું હવે લાયા કે તોડવા માટે. તો હું કહેવા માગું છું, શું બિલ્ડરને લાભ આપવા માટે તમે એ કરી રહ્યા છો કે દસ કરોડ અને ટેન્ડરમાં કે પ્રેસ કોન્ફરન્સમાં જાહેરાત નથી કરવામાં આવી કે આ ખર્ચો જે છે, જે પ્રજાના પ્રસેવાની કમાણીથી બનેલું જે આ બ્રિજ છે, જે પ્રજાના પૈસા છે, એ એ પ્રજાના પૈસાનું શું? એટલે તમે આ એની જોડેથી વસૂલશો કે નહીં? અને કદાચ ભવિષ્યમાં બનાવશો તો પણ આ જમીન દોસ્ત કરીને બનાવશો તો બનાવવાનો ખર્ચો કોણ આપશે? એ જાહેરાત કરવી જોઈએ. સ્ટેન્ડિંગ કમિટી જાણે અને હું તો એવું માનું છું કે જે આણંદની અંદર જે બ્રિજ પડ્યો અને લોકોનો રોષ બહાર નીકળી રહ્યો હતો, એ રોષને ઠાલવવા માટેનું આ લોકોએ તાત્કાલિક અસરથી એ કર્યું અને બે મહિના કહે છે કે બે મહિના પછીથી ચાલુ થશે. અરે ભાઈ, જ્યારે મુખ્યમંત્રી કે પ્રધાનમંત્રી આવવાના હોય તો તમે મંજૂરીની અપેક્ષા તાત્કાલિક કામ શરૂ કરી દો છો. તો તમે મંજૂર થઈ ગયું છે ટેન્ડર, એગ્રીમેન્ટ પછી કરજો, એને કામનો ઓર્ડર આપી દો એટલે કામ શરૂ થઈ જાય. અને કામ શરૂ થાય અને વરસાદમાં જોખમી હોય કે વરસાદ પછી, એટલે તમે વરસાદમાં રાહ જુઓ છો કે વરસાદનું પાણી ઉતરે, બ્રિજ પડે અને લોકો મરે, પછી હો કરી સંવેદના વ્યક્ત કરીએ કે અમે બહુ દુઃખી છીએ, પછી તમે ટુકડા નાખો ચાર લાખની મદદને પાંચ લાખ, એનાથી એનું ઘર ચાલવાનું નથી. અને આ બ્રિજ એવો છે કે અહીંયા ચારસોથી પાંચસો લોકોની અવર જવર હોય છે અને નીચે જુઓ તો ચારસો પાંચસો લોકો બેઠા હોય છે. એટલે આ આ બ્રિજ જો પડશે તો મોટામાં મોટી હોનારત સર્જાશે, બધા જાણે છે. છતાં પૂર્વ વિસ્તારની જોડે હોરમાઈભર્યું વર્તન કરી રહ્યા છે. ગરીબ, મધ્યમ અને મજૂર વર્ગ રહે છે, પછાત વર્ગ રહે છે અને પર પ્રાંતીય લોકો રહે છે, એટલે આ લોકો હોરમાઈભર્યું વર્તન કરી રહ્યા છે. અને બીજી જગ્યા તમે તાત્કાલિક અસરથી મુખ્યમંત્રી શ્રીએ બુલેટ ટ્રેનના કારણે જે બ્રિજ જર્જરિત નહોતું એને તોડીને બનાવવા માટેનું તાત્કાલિક અસરથી શરૂ કરી દીધું, કામ ચાલુ થઈ ગયું બનાવવા, અને એમાં ગુજરાત સરકારે ફાળો પણ આપી દીધો. અને આ બ્રિજ રાહ જોઈને બેઠા છે, અહીંના લોકો રાહ જોઈને બેઠા છે કે ભાઈ હવે તો તોડો, નહીં તો લોકો મરશે. એટલે અમારી એક જ માંગણી છે કે જમીન દોસ્ત તમે બે મહિનાની રાહ જોયા વગર તાત્કાલિક કામ શરૂ કરી દો તોડવાનું. અને પછી એ પૈસા કોની જોડેથી વસૂલવા? શું બિલ્ડરો તમારા એટલા વહાલા થઈ ગયા છે, એટલે એનો પ્રેમ જાગી ગયો છે? કાલ સુધી જાહેરાતો કરતા હતા અમે વસૂલ કરીશું, અમે છોડીશું નહીં, અમે એની પ્રોપર્ટી સીઝ કરી લઈશું, આમ કરી લઈશું, પણ વસૂલીને છોડીશું, પ્રજાના પૈસાનું ક્યાંય બગાડ નહીં થાય. અને આજે તમે જાહેરાત બી નથી કરતા કે આ જે પૈસાના ખર્ચ થશે એ હવે બિલ્ડર ભોગવશે કે કોણ ભોગવશે, એની જાહેરાત બી કરવી જોઈએ.
સ્થાનિકો, આગેવાનો સહિત તમામ પ્રશ્નો લોકોને ભારે મુશ્કેલી છે. જોવાનું એ રહ્યું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તત્કાલિક ક્યારે પગલાં લેશે, ક્યારે આ બ્રિજને તોડશે, નવો બ્રિજ બનશે કે નહીં બને એ પછીનો પ્રશ્ન છે. અત્યારે પ્રજાના હિતમાં આ બ્રિજને તોડી નાખવાનો હોય એવું સ્થાનિક માજી મ્યુનિસિપલ કાઉન્સિલર જ્યોર્જ ડાયસનું કહેવું છે. હરીશ શરીફ સાથે વૈશાખ રાણા, KTV news, Ahmedabad.